કેમ છો મિત્રો? આપણો એ સવાર તો વહેલી થઈ ગઈ હતી, પણ ઉતારો નહીં, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, આપણે નીકળ્યા જઈએ એક જગ્યાએ, તમને બતાવશું, વ્લોગમાં જોડાયા રહેજો. અટાણે વાગવામાં તો એકને ત્રીસ જેવું થયું છે. તારીખ આજ બે તારીખ છે, શુક્રવાર છે. ને વિડીયોમાં જોડાયા રહેજો. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો જરાક ઘંટી બંટી બજાવી દેજો ને જોડાયા રહેજો. હા, વાગવામાં છે પૂણા ત્રણ, નીકળી ગયા છે એક જગ્યાએ લોકેશન ઉપર. જયદીપભાઈ છે આપણો, કિશોરભાઈ છે, હજી બે લોકો આવે છે, આવે પછી ઇન્ટ્રો કરાવું તમને. જઈએ એક લોકેશન ઉપર, મજા આવશે. મૂળ દ્વારકા બાજુ જોયું ને કોઈ તમે મૂળ દ્વારકા? તમને આજ બતાવું મૂળ દ્વારકા. સોમનાથમાં આવ્યું ગયેલા? સોમનાથમાં મૂળ દ્વારકા આવ્યું, આજ તમને બતાવ્યું લોકેશન બોકેશન બધું.
એમી
હમ
એમી
આપણે લોઢવા પહોંચી ગયા છે. આપણે ધ્રુવભાઈ ને કિશનભાઈ પણ આવી ગયા છે.
હા ભાઈ,
આ કિશનભાઈ, આ આપણો કિશોરભાઈ
આપણા દિવસે ભાઈ તો કે
નીકળી ગયા છે મૂળ દ્વારકા બાજુ. જાય સનસેટ બનસેટ નો વ્યૂ વ્યૂ હશે તમને બતાવશું.
ઓહો, સનસેટ લેવા જાવ છો તમે?
સનસેટ હો, હા
શું વાત છે, સરસ.
બરોબર ને? કઈ કઈ બોલવા મિસ્ટેક નથી થઈ ને કિશનભાઈ?
ના ના ના, કશું જ નહીં, કશું જ નહીં.
બરોબર બોલાય ને તુલા?
અરે ઓકે જ છે તમે યાર, હાલવા જ દ્યો.
ના ના, બરાબર બરાબર, ઓકે જ છે યાર. બ્લોગર છો તમે?
હાલવા દઉં ને?
હવ હવ હવ, ધીરે ધીરે બાકાજી.
પારે પારો બાકાજી. મિત્રો, હજુ હું ફેમસ તો નથી ગયો કે રિક્ષાવાળાએ મારું નામ લખી નાખ્યું. ઓહ, જોયું નામ તમે? ફેમસ બોલતી પબ્લિક. હા થોડુંક, હા હા ભાઈ,
એકવાર આવ્યો તો પણ થોડું થોડું સાંભળે એ પ્રમાણે તમને હવે જોઈએ આપણે પૂગ્યા કે નહીં.
હા એટલે તું પુગાડી તો ખરો ને.
જે છે એ બધું આપણે ધ્રુવભાઈ ઉપર જ છે
ધ્રુવભાઈ એક બાય એક વાર આવી ગયેલ છે
એવું કહી છે, નક્કી નથી થતું હજી.
એવું કહે છે, બરોબર છે. જયદીપભાઈ આપણે ડ્રાઇવિંગ બરોબર કરી જ છે. આ બધી આ
આ માથે પડે નહીં હો,
પતરા ખરેખર પડે એમ છે, જો પરા નીકળી ગયા.
એ ઉપર એરબેગ છે કે.
હા, કઈ બાજુ
હવે આમ સીધું સીધું, હા
હા
ગાયત્રી ધામ જ જવું.
અહીંયાથી આમ.
આ ક્યાંક બધી લઈ જાય ગલીઓમાં ગાયલા અમને.
એ
આવી ગયું આવી ગયું આવી ગયું આવી ગયું. એ બમ છે બમ છે બમ છે. ચાલો આવી ગયું છે
હું આવી ગયું? ક્યાં આવ્યો ભાઈ?
એને કહેવાય સ્પીડ બ્રેકર કહેવાય.
મૂળ મૂળ દ્વારકા.
સ્પીડ બ્રેકર હતો, બમ્પ હતો.
Speed breaker okay કરો ભાઈ, ભૂલ થઈ ગઈ.
Speed breaker
બોટમાં બેસવાનું છે ને આપણે.
બોટું બોટું ને બધું જ આવું
મોટુમાં નહીં જવા દેતા હોય, જાતા જ હોય ને, નહીં જતા હોય જો કાકા
મોટી બોટ છે ભાઈ.
હવે
આવી ગયો,
અહીં રોક દો તો હાલ, અહીં રાખી દો અંદર તો ક્યાંયથી કેમ.
અંદર નહીં છે.
પહોંચી ગયા છીએ આપણે મૂળ દ્વારકા. અહીંયા તો આવી ગયું છે મૂળ.
આવી ગયું છે.
આ જય દ્વારકા મૂળ દ્વારકા પોતે.
હલો,
દેખાય જ જોઈએ કા
દરિયો બરિયો લોકેશન છે હો મિત્રો.
કેડા એ
આ કઈ ફેક્ટરી છે જરા ગૂગલ કરો તો ભાઈઓ.
ફેક્ટરી નથી, જેટી છે, જેટી
તો શું છે? હે કિશનભાઈ, હું એટલે શું થાય?
જેટી જેટી માલ ટ્રાન્સપોર્ટ, ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટ, માલ ટ્રાન્સપોર્ટ.
ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટ.
બરોબર, આપણે કઈ થોડું ઘણું આમાં નોલેજ નહીં ને. બોલ,
મૂળ દ્વારકા મંદિર અંદર દર્શન કરાવી દે. પછી આપણે ફાઇનલી મૂળ દ્વારકા પૂગી ગયા. અંદર પછી
અંદર દર્શન કરાવું તમને. બોલો જય દ્વારકાધીશ. ફેરે જયદીપભાઈ માં બેરિંગ હોય ગયા,
દિલ હવે ગયો હે. ચાલો આવું ચાક રમકડા ગોતી.
ફેલ કરે નથી હવે. બેરિંગ હોય ગયા તો ક્યાં ક્યાં હું છે?
એ ધવલા પરે ગયો મંદિરની પાછળ જવું પડે એવું ખરેખર.
હા તું ગયો?
હા, અમે હું ને જયદીપભાઈ ને બધી ભેગા જ હતા.
ખોટી રેવા દે નહીં, રેવા દે નહીં.
જવું પડે ધવલા ખરેખર.
હું જઈ આવ્યો.
હા, એટલું ન જોવું હોય તો
એ ધવલ,
ઓનાની કોડીઓ, ઓનાની કોડીઓ
હે
આ એક લઈ જાવ ને એટલે રૂપિયા વાળા થઈ જાય,
એક લઈ જાવ ને ધનવાન થઈ જાવ, ધનવાન થઈ જાવ રૂપિયા વાળા
કઈ નીકળે નહીં
ખંટવાની નહીં,
નીકળે નહીં હો, પણ
ખંટવાની નહીં, ખાલી રાખવાની મંદિરમાં.
રાખવા
રાખવાની ઘરમાં.
કરો.
મારે ફોનું પડ્યું હોય ને
આવી લોક જો હે ને કે હે ને તો મને ગાયરું દે.
ત્યાં ફોનું પડ્યું હોય ને ત્યાં મૂકી દેવા.
હા, હોનું હોય ત્યાં જો
પછી
ઓઈ જાહે તો સે ઓઈ જાહે તો ક્યાં ગોતવા જાવ?
ક્યાં છે પેરું તે
ના, એટલા બધી પૈસા નથી, ગરીબ પૈસા. આ પાડી ગયો એટલે પાડી લીધો પછી વિડીયો ઉતારવાનું યાદ આવ્યું. સૈજીભાઈ એક હોય બે હોય એ કોઈ દી જોઈએ નહીં એમ તો કરો માં. તુલે તું તો વાંધો નહીં.
મેં આપી દીધા ભાઈ.
ગાડી લઈ આવો, ડેકીમાં ભર લઈ આખા રસ્તા શું રસ્તે.
એ બ્લોગમાં
નારિયેળ હરાવી પડે ને.
ધાર્મિક ધાર્મિક સ્થળ છે અહીંયા તો હાલે, બધું હાલે.
હા કિશન. મિત્રો, આપણે દરિયાની વચ્ચોવચ આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. થોડોક નાસ્તો પડીકા બડીકા લઈ બઈને. બબલા બબલા ભાઈ, છોકરાઓ કહે કે બબલા બોલો. હું થોડુંક આમ સિટીમાં રહી ગયેલ છું ને એટલે થોડુંક સિટી. મિત્રો
ધવલ, આમાં દરીનો વિડીયો ઉતાર.
મારો ફોટો પાડશે.
હા લોકેશન એમ છો બાકી.
ખરેખર મસ્ત છે.
બરોબર.
માછલું છે, માછલું. વાવ,
આટલી મીરું ન્યા ઓલું છે ને, મને દેખાય પણ કંઈક કરવું જોઈએ.
જયદીપભાઈ વોટરપ્રૂફ છે કે
વોટરપ્રૂફ છે હો આપણી પાસે મોબાઈલ. ધુલાનો ધુલાનો ધુલા નાખતો મોબાઈલ
પાણીમાં પડતું
ગાયરું તો મોબાઈલમાં મારો ભાઈ નું ઝાડવું છે. ધુલાને શું કહેવાય તને નથી ખબર. ગૂગલ કર, ગૂગલ કર, ગૂગલ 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 કર.
અને હું નહીં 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 હું સાયન્સ કરતો ને ત્યાંનું નામ આવ્યું હતું અને બીકે મોદી.
સાયન્સ કરતો કઈ સ્કૂલમાં? હા,
એ કેમ?
અને શું કહેવાય, હું ભૂલી ગયો જરા.
ભૂલી ગયો.
ઓક્ટોપેલિસ યાદ આવે,
એ બીજાને બોલો તો તમે એમ હો માલા.
ઓક્ટોપેલિસ ટ્રી.
ઓકે ઓકે, પાછું એકવાર બોલ દે તો.
આયા તો જીવડો જવો હોય તો આજી
ક્યાં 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 ક્યાં? વીસી વીસી
એ ઉઘાડા પગે ધ્યાન.
એ વીસી વીસી જોવું હોય તો વીસી.
આ ભાઈ પવડી જાય જીવડો કંઈક સારો છે
ક્યાં ગેન્ડમાં વીસી નથી,
જીવડો છે.
પછી હલ્યો છો.
ક્યાં ક્યાં?
વીસી કહેવાય
ફોકસ ફોકસ.
અહીં જરો, અહીં જરો.
હા રહ્યો,
પકડવાનું કઈ લાવ્યા?
એ જીવડાને પણ મિત્ર મને નામ યાદ જ છે.
એ અંદર હોય છે, અંદર હોય છે. કેમ ગયો? હા,
ઓઈ ગયો અંદર. આ તો જો બનાવો બધા હાવ સાયન્ટિસ્ટો તો આપણે અહીંયા જ મેળા. મિત્રો, આ વસ્તુ એવી છે ને આમ મિત્રો, આની મેં સ્નેપ પાડી, બહુ તાકાતથી વસ્તુ છે એમ જરાક લાગે પાણીમાં. આ ઘેર વાવ્યું હોય તો ઉગેલા. એ આ ઘેર વાવ્યું હોય તો ઉગે. મિત્રો, આ વસ્તુ જો, આ લોકેશન જુઓ ભાઈઓ, વાવ, સો બ્યુટીફુલ.
આ શું છે? આ શું છે? આયા જો દેખે.
કઈ મારી જગ્યા કરો તો. નહીં નહીં, લા પગું છે એમાં, આ જીવડો છે. જો હોય ગયો.
આ ખેલ કરવા બેઠા.
આ જો, આ તમે આ જો અહીંથી દેખાડે.
ખબર આવ.
આ આ જો આ હલે ને એ જો નહીં આખું કાઢી
તુલા એ કિશન આમ રે.
હા
હા જો ઈ ઈ છે હો. એ માં જોઈ દી.
હા, ઈ કાચી ઈ ઓલો છે.
હા એ ઈ વસ્તીનો છે.
એ તો દેખાડું કઈ એનો
લે બાપા, અહીંયા
માં એ
ક્યાં ક્યાં
અહીંયા જો, અહીંયા શું થાય?
અહીંયા રહ્યો, પરે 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 રહ્યો.
ક્યાં? અહીંયા કીધું હાથ
હા, એટલે પાછો આવ્યો.
પરે અહીંયા અહીંયા.
હાથ આમ આવે.
હા જોઈ જોઈ.
હા હા હા
બે ઉડો હોય તો
એ જો જો જો
જો જો જો.
બાપા,
ઉભો રે ઉભો રે ઉભો રે.
એ
એ પાંડો કાઢ ને, પાંડો કાઢ ને.
આ શું છે?
મારા વિડીયો સ્નેપ ને બે ચાલુ.
આ આ જીવડા છે, આ જીવડા છે.
એ જીવડા નથી, એ તો કાકરા છે.
લા ભાઈ, જીવડો છે યાર. જોઈ પકડી લીધું પાછું.
એ ઓલા શંખ છે, શંખ.
સંગ સંગ.
આ તે લીધું તું?
અહીંયા સુધી અહીંયા ગમે તે પૂગી એવું કરી લે. જો
એના નખું તો જો.
હાલા લાકડી લાકડી પકડે લાઈ તો
હવે ચાલુ કરવા દે. એ વીસી છે લા, એ જીપ તો શું કાઢે?
એ શું કર્યું લા?
સ્પીકરમાં પાણી કરી
હમ એક ફોટો, એક વિડીયો ઉતારી,
હે
એક વિડીયો ઉતાર.
ભલે
વિડીયો મારો ઉતાર દે.
પેલું સનસેટ વાળો
પાણી પાઈ છે નહીં પૂરા.
હેન્ડસમ લાગુ. પકડ તો ખરો.
ચશ્મા મસ્ત જ છે.
ઓલું કરવાનું હોય આમ.
નાસ્તો કરી મોઢું સાફ નથી કર્યું, વાંધો નહીં.
ચશ્મા તો લાવ.
ઝુલા પાણી આપજે.
એ હાલો
લોક સાલમાં
તો સ્વાગત છે મિત્રો તમારું Dhaval_kamaliyaના ચેનલમાં ચેનલમાં તો અમે લોકો અત્યારે ફોટા શૂટ કરીએ
બ્લેક આવ્યો ફોટો એક નંબર.
લે કયો આમ આમ
છીએ.
હા આખો આખો બ્લેક જો
એ ન્યા ન્યા જો આમ પાડ દે. હા હા આમ પાડ દે, આમ પાડ
આ છે આપણા ધવલભાઈ. તમે એને કોઈ દી આખા નહીં જોયા હોય, આજે હું તમને આખો દેખાડું છું.
બાબા એમ નહીં.
હા ભાઈ, મને ખબર છે, હું પણ પેલા આ જ કરતો.
જો તો ફોન એ ઈ તો
હા, ઓળતો નહીં તું.
મારા દાદાનું બહુ મોટું ચેનલ હતું યુટ્યુબ, એ બહુ સારા વ્લોગ બનાવતા.
હા
તો ધવલભાઈને કયો જરાક મારા વિશે, તમે તો ઓળખતા જ હશો.
આ ઓલા નથી એક આવતું
આ છે આપણા ધવલભાઈ.
દે, પાડ દઉં ને યાર. અરે જયદીપભાઈ તું પણ
મિત્રો, આ જરાક ધર્મનું કામ કરવા જાય તો મેં તો
જય શ્રી રામ.
જય
એ બસ શંકર ભગવાન
કિશનને કહેવાય નેતા નહીં ભંગ નાખ્યો.
ખંડિત કરી નાખી મૂર્તિ એમને. મિત્રો, આ ભાઈ જો શું કહેવાય એલાને,
સ્કેટિંગ
સ્કેટિંગ
સ્કેટિંગ કરે છે, તાકાતથી કરો યાર.
આખા રોડમાં કરે હો.
એક નંબર ખતરનાક કરે.
તો મિત્રો, આપણે કાલે રાતે પછી જમી કારવી બારવીને સૂઈ ગયા હતા. અહીંયા આપણે સવારે ઉઠીને વ્લોગ પૂરો કરીએ, એડિટ બેડિટ કરીને આગળ નાખી દઉં, અત્યારે જ નાખી દઉં. તો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને નવા હોય તો ઘંટી બજાવી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે પાછો નવા વ્લોગ સાથે મળીએ. ચાલો, જય દ્વારકાધીશ.